નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. જેટકોના કોન્ટ્રાક્ટર દ્વારા ગૌરવ પથ તોડવાના મામલામાં કોન્ટ્રાક્ટર મોટા મોટા ખાડા કરી દેતા સ્થાનિક કોંગ્રેસના કાઉન્સિલર જહા ભરવાડ રોષ વ્યક્ત કર્યો હતો. કોર્પોરેશનના અધિકારીઓએ કોન્ટ્રાક્ટરને માત્ર 1 લાખનો દંડ ફટકારતા કાઉન્સિલર આશ્ચર્યચકિત થયા હતા. આ સમગ્ર મામલે રજૂઆત કરવા કાઉન્સિલર જહા ભરવાડ હેડ ઓફ ડિપાર્ટમેન્ટ ખાતે પહોંચ્યા હતા. જેટકોના કોન્ટ્રાક્ટર દ્વારા ગૌરવપથ તોડવાના મામલામાં સમગ્ર મામલે રજૂઆત કરવા કાઉન્સિલર જહા ભરવાડ હેડ ઓફ ડિપાર્ટમેન્ટ ખાતે પહોંચ્યા હતા, જ્યાં હેડ ઓફ ડિપાર્ટમેન્ટ ધાર્મિક દવે નહીં મળતા ઓફિસમાં બેસી વિરોધ નોંધાવ્યો હતો. કાઉન્સિલર જહા ભરવાડ રજૂઆત માટે ઓફિસમાં આવતા પોલીસ બોલાવી હતી. કાઉન્સિલર જહા ભરવાડનું નિવેદન પણ સામે આવ્યું છે. સામાન્ય નાગરિક રોડ ખોદે તો મોટો દંડ વસૂલે છે. જેટકોના કોન્ટ્રાક્ટરે 21 કરોડનો રોડ ખોદી નાખ્યો અને દંડ માત્ર 1 લાખ. રોડ વિભાગના અધિકારીઓએ રોડ ખોદ્યો હોવાની જાણ નહીં હોવાનું જણાવ્યું હતું. આવા બે જવાબદાર અધિકારી સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.